નમસ્કાર મિત્રો, હું ભૂપેન્દ્રસિંહ રાઓલ અને Raolji Uvach ચેનલમાં સર્વેનું સ્વાગત છે. મિત્રો, વચ્ચે મેં એક વિડીયો મૂક્યો હતો, એમાં સ્ત્રીઓ માટે રહેવા, જીવવા, ખાવા, પીવા, હરવા ફરવા, ભણવા તમામ માટે મોસ્ટ ડેન્જરસ 10 દેશોની મેં યાદી આપી હતી. એમાં પહેલો નંબર બ્રાઝિલનો હતો અને નવમો નંબર ભારતનો હતો. તો આજે હું તમને કહેવા માગું છું કે બાળકોના જે મનોરંજક સ્થળો માટે, દાખલા તરીકે ગેમ ઝોન હોય કે જેમાં ટ્રેમ્પોલિન હોય, ગોગો કાર્ટ હોય, બોલિંગ હોય, બીજા કોઈ અમ્યુઝમેન્ટ પાર્ક હોય, બધી ચકડોળ જેવી રાઈડો હોય, કે પછી વોટર રિસોર્ટ હોય, કે પછી કોઈ તળાવો હોય, બરોડાનું સુરસાગર છે, હરણીનું તળાવ છે, કે અમદાવાદનું કાંકરિયા છે, કે જેમાં બોટિંગ ચાલતી હોય, બાળકોને લઈ જવાતા હોય, તો આવા બાળકોના મનોરંજન મળે એવા સ્થળો બાબતે Gujarat most dangerous number 1 state છે ભારતમાં. જો તમારે બાળકોને જીવતા પાછા લાવવા હોય તો કદી આવા સ્થળોએ લઈ ના જશો. હું તો એકદમ આ કાલનું જે મેં જોયું છે, રાજકોટના ગેમ ઝોન, ડેથ ઝોન, માનવ સર્જિત હોનારત, 33 લોકો મરી ગયા, કોલસો થઈ ગયા. અને એ જોયા પછી મગજ એવું ભેર મારી ગયું છે. અને એ જોયા પછી કહું છું કે તમારા બાળકોને જીવતા પાછા લાવવા હોય તો આવા સ્થળોએ કદાપી ના લઈ જશો. જો તમારે એ કે આ કોલસો, આ મારા હાથમાં કોલસો મારા બાળકનો છે કે બીજાના બાળકનો છે, એ ચેક કરવા તમારા ડીએનએ ટેસ્ટ કરાવવા ના હોય તો આવા સ્થળોએ તમારા બાળકોને કદી ના લઈ જશો. બે હાથ જોડીને વિનંતી કરું, ગુજરાતમાં ક્યારેય ના લઈ જશો. ગુજરાતમાં તંત્ર ક્યારેય સુધરવાનું નથી, ના સરકાર સુધરવાની છે, ના મિનિસ્ટરો, ના પ્રધાનો, ના ગૃહપ્રધાન, ના મંત્રી, ગૃહમંત્રી, ના અધિકારીઓ, ના આઈએએસ ઓફિસરો, ના આઈપીએસ ઓફિસરો, કોઈ સુધરવાના નથી. આખું એ તંત્ર બંને પ્રધાનો અને સરકારી અધિકારીઓ દ્વારા બનેલું તંત્ર એટલું નિષ્ઠુર, નિર્ભર, નિર્લજ્જ, નફટ, લાગણી વિહીન, માનવતા વગરનું, માનવીય સંવેદનાઓ વગરનું, ક્રૂર, જેટલા ઉપનામ આપવા હોય, જેટલી ઉપમાઓ આપવી હોય એટલી આપી શકાય એવું નફટ તંત્ર છે. એ કદી સુધરવાનું નથી. લાંચિયું, કરપ્ટ, ભ્રષ્ટાચારી, મોરાલિટી વગરનું, નૈતિકતા વગરનું, એ કદાપી સુધરવાનું નથી. એટલે તમે કદી બાળકોને લઈ ના જશો. હું તો મારા ભાઈઓને વિનંતી કરું છું, બે હાથ જોડીને, કદી જો તમારા બાળકોને જીવતા પાછા લાવવા હોય તો આવા સ્થળોએ લઈ ના જશો.
એમને રમાડવા હોય તો મેદાનોમાં લઈ જાઓ, ખુલ્લા બાગ બગીચામાં લઈ જાઓ, કમાટી બાગમાં લઈ જાઓ, ગાર્ડનમાં લઈ જાઓ, એમના જોડે એક સોકર બોલ લઈ જાઓ તો ફૂટબોલ રમાડો, એમને બાસ્કેટબોલ રમાડો, થોડું કબડ્ડી રમાડો, હુતુતુતુ રમાડો, ખોખો રમાડો, થપ્પો રમાડો, હોકી રમાડો, પણ આ આવું કદી લઈ ના જશો તો તમારા બાળકોને જીવતા લાવવા હોય પાછા તો. બાળકોની જે જે લાશો ઉઠાવવી પડે છે ને પોતાના બાળકોની, એના જેવું પીડા, એના જેવું દુઃખ મા બાપ માટે બીજું કોઈ હોતું નથી. એ વ્યથા હું કાલનો જે બધા વિડીયો જોઉં છું, જમાવટને, નવજીવનને બધાનો આક્રોશ જોઉં છું. પુરુષ પત્રકારો તો કડક રહેતા હોય છે, ના છૂટકે એમને રહેવું પડે છે. પરંતુ દેવાંશી જોશીના હું વિડીયો જોતો જોતો મને લાગતું હતું કે લિટરરી આ છોકરી આંસુ રોકી રહી છે. લિટરરી પત્રકાર તરીકે રડવું ના જોઈએ એવું બોલતી જાય છે, પણ લિટરરી રોકી રાખે છે. એ આંસુ રોકી રાખતી હોય ને, પ્રયત્ન કરતી હોય છે એના આંસુ રોકવાનો એવું મને લાગતું હતું. અહીંથી મને આમ વિડીયોમાં મને લાગે લિટરરી આપણી આંખમાં પાણી આવી જાય. એક છોકરી બોલતી હતી કે અમે 10 જણા આવ્યા હતા આખા ફેમિલીમાંથી, 5 જણ મિસિંગ છે, 5 જણ મિસિંગ છે. એક ભાઈ બોલતો હતો કે 8 જણ અમે આવ્યા હતા, આમાંથી 3 જ જણ બચ્યા છે, 5 જણ મિસિંગ છે. એના એ તો એવું કહેતો હતો કે હવે આ જો લોકોને સજા થાય કે જે જામીન જો ઉપર આપશે તો હું માર નાખીશ. કેટલો ગુસ્સામાં હશે કે બાપની પીડા તરીકે જોવું હોય તો એ રીતે જુઓ, કે ધમકી રીતે જોવું હોય તો ધમકી રીતે જુઓ. શું તમારે આવું કરવું છે કે પ્રજા જાતે ન્યાય હાથમાં લઈ લે અને આવા કલ્પ્રેટોને ઠોકવા માંડે, એવું કરવું છે? પણ આ તંત્ર કદી સુધરતું નથી, એકદમ કરપ્ટ છે. તમે જુઓ, એનઓસી બેનઓસી લીધી છે, નથી લીધી, કોઈ આમ કહે છે, કોઈ આમ કહે છે, પેલો ફાયર સેફ્ટી ઓફિસર કહે છે કે એનઓસી લીધી નથી, કમિશનર કહે છે એણે અરજી કરી છે, મળી નથી, અને 4 વર્ષથી આ ચાલુ છે. ગેમ ઝોન 4 વર્ષથી ચાલુ છે ને હવે કહે છે એને લીધી છે, નથી લીધી. અને ઇન્સ્ટાગ્રામ ઉપર એણે ફોટો મૂક્યો છે, તો આ બધા અધિકારીઓ છે, કલેક્ટરો, કમિશનરો, આઈપીએસ ઓફિસરો, બધા ફોટામાં આવ્યા છે ઉદ્ઘાટનમાં. શરમ કરો, શરમ, થોડીક તો માનવતા રાખો કે કાલે તમારા છોકરા મરશે આવામાં તારે તમને ભાન થશે.
ના બોલવું જોઈએ મારે આવા ખરાબ વચનો, પણ ક્રોધ અને ગુસ્સો બોલે છે. કાલનું ખાવાનું નથી ભાવતું. લોકશાહીમાં પ્રજા સર્વોપરી છે ને પ્રજા જાતે આ બધું સેફટી જે બધા નોર્મ્સ હોય, ધારા ધોરણે પ્રજાએ ચેક કરવાના છે. પ્રજાએ આ બધું જોવાનું છે. આ તો પ્રજાએ તમને ચૂંટીને શું કરવા મોકલ્યા છે? પ્રજાએ ચૂંટીને મોકલ્યા છે મિનિસ્ટરો કે ભાઈ હવે તમે અમારી સલામતી અને સુખાકારીનું ધ્યાન હવે તમે રાખો, અમે તો આ બધું કરીએ કઈ રીતે કરી શકીએ? એટલે તો તમને ચૂંટીને મોકલ્યા છે. અને તમારે ચૂંટાયેલા ધારાસભ્યોના મંત્રીઓ એ પછી અધિકારીઓ જોડે કામ કરવાનું છે. સરકાર ટેક્સ, અરે પ્રજા ટેક્સ આપે છે, પ્રજા ટેક્સ આપે છે કે અમે આમ તમને ટેક્સ આપીએ, એમાંથી આ ખર્ચું કરો, અમારી સુખાકારી સલામતી તમે આ ખર્ચ ટેક્સમાંથી જાળવો અને પગાર લો અને એને તમે મહેનતાણું લો, વેતન લો. પરંતુ ના, 5 વર્ષથી આ તક્ષશિલાનો બનાવ બન્યો, ત્યાં પણ ફાયર ઓફિસરને સસ્પેન્ડ કર્યો, પાછો લઈ લીધો છે. આ સીટ બેસાડી દીધી. લોકોને એમ કહો સીટ બેસાડી દીધી. સીટ એટલા માટે બેસાડવામાં આવે છે, અમુક લોકોને સસ્પેન્ડ એટલા માટે કરવામાં આવે છે કે પ્રજામાં જે આક્રોશ, દુઃખ, વ્યથા, પીડા એનો જે ઉભરો હોય છે એ થોડો સમી જાય, ઢીલો પડી જાય, નબળો પડી જાય. એટલા માટે આ બધું તાત્કાલિક સીટ ફલાણું, કોઈને છોડવામાં, ચમરબંધીને નહીં છોડવામાં આવે. ચમરબંધીને નહીં છોડવામાં આવે તો પહેલાં તો તમે જ ગુનેગાર છો. એક બનાવ બન્યો તક્ષશિલાનો, ત્યાર પછી તમે તમામ આવી જગ્યાએ સલામતીના ધારાધોરણ સાચવી લીધા હોત તો આ બનાવ જ ના બન્યા હોત. પણ નથી સાચવ્યા તો પહેલાં ગુનેગાર ચમરબંધી તમે જ છો. તમારી ધરપકડો તમારી જાતે કરો, જાઓ જેલમાં ઘૂસી જાઓ. ત્યાર પછી મોરબીનો બનાવ બન્યો, એમાં 143 કે 33 માણસો મરી ગયા, એમાંય કરપ્શનનો આદર્શ નમૂનો હતો કે જે કંપનીએ ક્યારેય પુલ રિપેર નથી કર્યા, ઘડિયાળો બનાવી ખાધી છે, એને તમે એક પ્રધાનના કહેવાથી એનું ટેન્ડર વધારે હોવા છતાં એને તમે કામ આપો છો. એ કલેક્ટર દોષિત છે, એ ફોન કરનાર પ્રધાન દોષિત છે, એ બે ચમરબંધીઓનું ઘુસાડ દો જેલમાં જાઓ. ચમરબંધીઓ નહીં છોડવામાં આવે એટલે ચમરબંધી એટલે પેલા નાના નોકરો, પેલા પટાવાળા, કારકુનો, મેનેજરો, એ ચમરબંધીઓ. આ ચમરબંધીઓ તો હરતા ફરતા, આ ચમરબંધીઓ તો બધા ઉદ્ઘાટનમાં ઊભા હતા, એમણે તો ધ્યાન રાખ્યું નથી. એ ઉદ્ઘાટનમાં આવ્યા તો એમને ખબર નહોતી કે અહીં ફાયર સેફ્ટીનું કશું છે નહીં, એક્ઝિટો નથી.
આગ લાગે એવો પૂરતો દારૂગોળો મૂકેલો હતો. શું આગ જાણી જોઈને લગાડવાની હતી તમારે? આદર્શ રીતે બધું જ ગોઠવેલું હતું. કેરબા હતા, પેટ્રોલના ડીઝલના ટાયરો હતા અને ઉપર વેલ્ડિંગ કરતો હોય માણસ. તો વિચાર તો કરો, જરા બી શરમ નહીં, સંકોચ નહીં. અરે ભાઈ, તમારે કમાવવું હોય તો એક દિવસ પછી કમાજો, પણ જે કશું વેલ્ડિંગ કરવું હોય તો એ દિવસે રજા રાખવી પડે અથવા રજાના દિવસે કરો. સોમવારે સ્કૂલોમાં છોકરાઓ જતા રહ્યા હોય, આવે નહીં તો એ ઓછા આવવાના હોય, એ દિવસે વેલ્ડિંગ કરો. આવું બધું પડ્યું હોય ને તો મને વેલ્ડિંગ કરવાનું સૂઝે કઈ રીતે? એક અધિકારી કહે છે આ પરમિશન લીધી બાકી છે ને, પેલો કે લીધી જ નથી ને. એટલા જૂઠાણા આઈએએસ આઈપીએસ અધિકારીઓ આવા જૂઠાણા. પહેલો જ બનાવ બન્યો તક્ષશિલાનો, એ જ વખતે ગૃહમંત્રીએ બધી જ આવી જગ્યાઓએ જ્યાં બોટિંગ થતું હોય, જ્યાં આવા પાર્ક હોય, જ્યાં ચકડોળો ચાલતા હોય, આવા ગેમ ઝોન આજના તો ચાલતા નથી, બધે જ ભાઈ ચલો ભાઈ આ એક્સિડન્ટ બનવાની સંભાવના થવાની સંભાવનાઓ જ્યાં જ્યાં છે ત્યાં બધું જ ચેક કરો. ખખડાવો અધિકારીઓને, કેમ ના કામ કરે? સસ્પેન્ડ કરો તો ડિસમિસ કરો, કારણ કે સસ્પેન્ડ કરીને તો તમે પાછા લઈ લેશો. ડિસમિસ કરો, નોકરીમાંથી સદંતર કાયમ માટે કાઢી મૂકો, સજા કરો, જેલોમાં પૂર દો. કેમ ના કરે કામ? પ્રજાનો બહુ જ મોટો વાંક છે. સરકાર પોતે પણ બબે ત્રણ વર્ષે અધિકારીઓની બદલી કરી નાખે છે. આમાં રાજકારણની વાત જ નથી. આમાં ડીએસપી, મામલતદાર ને તાલુકા વિકાસ અધિકારી ને બધું જ બદલીઓ થઈ જતી હોય છે. પીએસઆઈ ને પીઆઈ ને આઈપીએસ ને આઈએએસ, કલેક્ટરો બલેક્ટરો બધાની બબે ચાર ચાર વર્ષે બદલીઓ થઈ જ જતી હોય છે. કેમ કે એક જગ્યાએ જામી ના જાય, જામી જાય તો કરશે નહીં સરખું કામ, કરપ્શન કરતા થઈ જશે. કરપ્શન તો કરતા જ હોય. તો પ્રજાનામાં અક્કલ ક્યાં ગઈ છે? 30-30 વર્ષથી બેસાડી રાખ્યા છે. આમાં રાજકારણ કે પક્ષાપક્ષીની વાત જ નથી. દર 5 વર્ષે સરકારો બદલવી જોઈએ, જેમ અધિકારીની બદલીઓ થાય છે એમ, તો જ એ કાબુ મળે. પ્રજાને ખબર નહીં શું ભય છે, શું અક્કલ ગીરવે મૂકી દીધી છે. 30-30 વર્ષથી એકના એક લોકોને ચૂંટીને લાવે એટલે બેફામ થઈ ગયા છે, બેફામ. કોઈ પ્રજાનો મરે જ નહીં. એ થોડા દિવસમાં પાછી ઠંડી પડી જશે. ક્યાં જવાની છે? મર્યા એ ગયા.
એમના તો મરવાના નહીં, આવા બધા જતા નહીં. એમના તો બધા છોકરા અમેરિકા, યુરોપમાં ભણતા હોય છે. પેલો ધારાસભ્ય ત્યાં હસતો હતો કે હું શું કરી શકું? હશે એના મોઢા પર વ્યથા હશે કે ભૂલમાં હસી ગયો હશે, ચલો. પરંતુ ભાઈ, તારી જવાબદારી છે કે નહીં? આ પ્રજાએ તને ચૂંટીને મોકલ્યો છે તો તારે ધ્યાન રાખવાનું કે નહીં કે તારા વિસ્તારમાં કશુંક બી ચાલુ થાય છે તો એમાં બરોબર સલામતીના ધારાધોરણ મુજબ કામ થાય છે કે નહીં? એ પહેલી જવાબદારી તો તારી છે કે તું એ વિસ્તારનો ધારાસભ્ય છે, તું એ વિસ્તારનો એમપી છે, મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે. પછી તું જઈને કેમ મિનિસ્ટરો ના કરતા ભાઈ આ બધું પોલ ચાલે છે? કેમ ના કરે? ચૂંટાયેલા સભ્ય છો તમે, ના આવે તો લઈ જાઓ, પ્રજાને જોડે લઈ જાઓ. મારી પ્રજાએ મને ચૂંટ્યો છે તો મારે એનું ધ્યાન રાખવું પડશે. નથી માનતા હોતા ધારાસભ્યોનું આ મિનિસ્ટરો, ખબર છે મને. ધારાસભ્યોની ફરિયાદો નહીં લક્ષ્મણ નથી લેતા હોતા, તો લઈને જાઓ. પણ પ્રજાનામાં જ હિંમત નથી, ખબર નહીં, પૂછવાની હિંમત નથી, પ્રશ્ન પૂછવાની હિંમત નથી. પ્રજા ફેંટ પકડે હમણાં મંત્રીઓની ને અધિકારીઓનું ટોળા બંધ, તારે ખબર પડશે અને કાયદો હાથમાં લેશે. પેલો ભાઈ કહે છે કે જામીન ઉપર આપે તો હું માર નાખીશ. હવે મારું રહ્યું છે શું? એની પીડા સાલી જોવાતી નહોતી આપણે. આપણે એ જગ્યાએ તો આપણે એવું જ બોલી જઈએ કે મારું તો હવે રહ્યું જ નથી, મારી નાખજો મને, જેલમાં પૂરી દેજો, બીજું શું કરશો, પણ તમને તો નહીં છોડું. તો આ બનાવ વારંવાર બને છે ગુજરાતમાં. તો તક્ષશિલાનો બન્યો, કોઈ હોસ્પિટલમાં આગ લાગી ગઈ હતી, તક્ષશિલામાં આગ લાગી ગઈ હતી, ઝૂલતા પેલા પુલમાં બધા મરી ગયા, હરની પેલા નદી નાવડામાં તો બધા છોકરા બિચારા નાના મરી ગયા. ને આ બનાવ ફરી બનશે, રાહ જોજો તમે, ફરી બનશે આવું કશું. કારણ કે આ સુધરવાના નથી. આ કરપ્ટ લોકો, આ ધાર્મિક પણ અનૈતિક લોકો, આ પૂજા પાઠ કરીને ધર્મના નામની પૂંછડીઓ બનીને મંદિરોમાં ફરે પણ નૈતિકતાના નામે જીરો છે. આ નૈતિક રીતે જીરો લોકોના રાજમાં કશું થવાનું નથી. તમારી સલામતી તમારી જાતે જાળવો, તમારા બાળકોની સલામતી તમે જાતે જાળવો. તમારા બાળકોને લઈને હવે તમે જ બંધ થઈ જાઓ આ બધી જગ્યાએ જતા. તમે જ આવા ગેમ ઝોનોમાં ટોટલી પ્રજા બંધ થઈ જાય જવાની કે ભાઈ અહીં આ આગ ઓલવવાની બોટલો, બાટલો, ફાયરનું જે પેલો બાટલો હોય છે લટકાઈ નથી.
તો અમે અહીં નહીં આવીએ, બંધ. પ્રજાએ સામૂહિક રીતે એક જણ બંધ થઈ જાય તો પેલું કહે હા જા, બીજા આવવાના જ છે. પણ પ્રજાએ જાગૃત થવું પડશે, કોઈ એવા મંડળો રચવા પડશે અને જ્યાં આવું થતું હોય ત્યાં જવાનું જ નહીં. કહે ભાઈ તારો ગેમ ઝોન તું ચલાય, એકલો બેઠો બેઠો રમ, એકલો બેઠો બેઠો બોલિંગ કર કે ટેમ્પોલિનમાં કૂદકા માર. પ્રજા ટોટલી બંધ થઈ જાય તો એમને એ કરવું જ પડશે. ક્યાં જશે? તમે નાવડીઓમાં બેસતા ટોટલી બંધ થઈ જાઓ તો એમને બધા સેફ્ટી નોર્મ જાળવવા જ પડશે. પણ પ્રજા નિર્માલ્ય પ્રજા થઈ ગઈ છે. નિર્માલ્ય પ્રજાઓ અને નફ્ફટ નેતાઓ, નિર્માલ્ય પ્રજા અને નફ્ફટ, નિંભર, લાંચિયા, કરપ્ટ, અનૈતિક નેતાઓ ભેગા થાય ત્યારે આવી હોનારતો થાય અને આવી હોનારતો વારંવાર થશે. રાહ જોજો, ફરી પણ આવું બનશે જ. જ્યાં સુધી પ્રજા જાગૃત નહીં થાય, પ્રશ્ન પૂછવાની હિંમત નહીં કેળવે, નેતાઓ અને અધિકારીઓની ફેંટ પકડીને પૂછવાનું નહીં શીખે. હું કોઈને ઉશ્કેરવા નથી માગતો, પણ આંખમાં આંખ પરોવીને પ્રશ્ન પૂછતા નેતાઓ અને એમની નહીં શીખે ત્યાં સુધી બાળકોની લાશો ઉઠાવવા અને કોલસા તમારા જ ડીએનએ છે એ ચેક કરાવવા લાઈનોમાં ઊભા રહેજો. નમસ્કાર.